નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ઉડાન મોટીવેશન અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે મોટીવેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓને આવનારી બોર્ડની પરીક્ષામાં ડર વગર પરીક્ષાઓમાં હાજર રહે અને પરીક્ષા આપે અને ઉચ્ચ ગુણ સાથે વિદ્યાર્થીઓ શિખર સર કરે તેવી માહિતી આપવામાં આવી હતી. અને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ સ્કૂલમાં પોતાના 2 વર્ષનો સમયગાળાની ઘણી એવી વાતો અને વિચારો અને પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે મુખ્ય મહેમાન તરીકે ટીંબી ગામના સરપંચ રમેશભાઈ બાંભણિયા, તાલુકા પંચાયત સદસ્ય નાથાભાઈ ભાલાળા, નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પ્લાસ સાહેબ, ટીંબી ગામના ઉપસરપંચ તુષાર દાદા ત્રિવેદી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જાફરાબાદ તાલુકાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટીંબી ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ વાજા સાહેબે સ્કૂલ વતી બધા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
આપનું નામ?
મકવાણા હિતેશ નાથાભાઈ. હું શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ટીંબીમાં ગુજરાતી વિષયના શિક્ષણ સહાયક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ટીંબીમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તથા મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ જુદી જુદી કૃતિઓ રજૂ કરી હતી અને વિદ્યાર્થીઓએ પોતાની અંદર રહેલી કળાઓનું કર્તૃત્વનું પ્રદર્શન કર્યું હતું, જેમાં ગામના વડીલો, અન્ય નાગરિકો, સરપંચો અને બાજુમાંથી નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ જેવા ઘણા બધા લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી.
આપનું
મારું નામ બારિયા સાધના છે. હું શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ટીંબીના ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજના રોજ અમારી શાળામાં ઉડાન 2024 નામના વિદાય સમારોહની રચના કાર્યક્રમની રચના કરવામાં આવી હતી. તે કાર્યક્રમમાં અમે ધોરણ 12ના વિદ્યાર્થીઓનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિદાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજન નિમિત્તે અમારી શાળા પરિવાર વતી ખૂબ જ સરસ રીતે આયોજનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને ભોજનની પણ સુવિધા કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં અમે ખૂબ જ મજા માણી અને શાળા પરિવારે અમને આ સરકારી શાળા હોવા છતાં અમને એટલો સુંદર કાર્યક્રમનું આયોજન કરીને આપ્યું તે માટે શાળા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.